સમાચારમાં વાત કરીએ તો નલિયામાં નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડીમાં આંખોના તમામ રોગોનો ફ્રી નિદાન, ફ્રી સારવાર અને તમામ નાના મોટા ફ્રી ઓપરેશન કેમ્પનો લાભ સારી સંખ્યામાં લઈ રહ્યા છે. અત્યાર સુધીમાં 50 જેટલા દર્દીઓ આવી ગયા છે. 80થી 100 જેટલા દર્દીઓ દર મહિને લાભ લે છે તથા 20થી 25 જેટલા જુદા જુદા આંખોના ઓપરેશનો નિઃશુલ્ક કરી શકે તેમ અપાય છે. મહિનાની 15 તારીખના નિયમિત કેમ્પ હોય છે. છેલ્લા 20 વર્ષથી અહીં આંખોના કેમ્પ ઘણી બધી સંસ્થાઓના સહયોગથી થઈ રહ્યા છે. ટોટલ 11,000થી વધારે ઓપરેશનો થઈ ગયા છે. શરૂઆતમાં તો દર મહિને 50થી 60 જેટલા ઓપરેશનો એક સંસ્થા કેસીઆરસી મારફત થતા હતા. અન્ય સંસ્થાઓ સર્વોદય ટ્રસ્ટની ભોજાય હોસ્પિટલ અને બિદડા હોસ્પિટલ તેમજ રણછોડરાય હોસ્પિટલ રાજકોટ મારફત અલગ અલગ કરવામાં પણ આવતું હતું.
એની ફિક્સ તારીખ અમારી 15 તારીખે જ હોય છે. આજે પણ 15 તારીખ છે એટલે કેમ્પ છે, તો જેમાં બહોળી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. જેમાં આશાપુરા ન્યૂઝનો પણ આભાર રમેશભાઈનો, જેમાં અમારા સાથે હરેશભાઈ, પછી બીજા લોકો જે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર, જે સાથ સપોર્ટ આપે છે અને ઘણા લોકો અહીંયા લાભ લઈ રહ્યા છે. જ્યારે પણ ઓપરેશન હમણાં 21 તારીખના પેશન્ટને આવવાનું છે અને 22 તારીખના આપણે ભુજ ઓપરેશન ફ્રી કરી આપવામાં આવે છે. આ લોકો બધા લાભો લે છે અને આજની તારીખમાં નલિયાથી પણ પેશન્ટ દર ફેરે 20-25 ઓપરેશન માટે આવે છે અને એ સારું છે જે અને ફ્રીમાં થાય છે ઓપરેશન. બધાનો ખૂબ ખૂબ આભાર. અને આ કેમ્પ આપણે કેસીઆરસી અંધજન મંડળ ભુજ દ્વારા રાખવામાં આવેલ છે. આપણી સંસ્થા તો અનેક કામ કરે છે. હમણાં પણ આપણે લગભગ 36,000 ઓપરેશન કરાવી ચૂક્યા છે આપણે કેસીઆરસીમાં.